નમસ્કાર ખેડૂત મિત્રો, ફરી યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે વિડીયોમાં ચર્ચા કરવાના છીએ કે ખેતી નિયામકશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા લેટર મારફતે કરી જાહેરાત કે ખેડૂત મિત્રો માટે મોટા સમાચાર કે Ikhedut Portal પર નવી 44 યોજનાઓ હાલ કરી શરૂ, ઓનલાઈન ફોર્મ ભરાવવાના શરૂ. ઓનલાઈન ફોર્મ ભરાવવા માટે તમારે કયા કયા ડોક્યુમેન્ટની જરૂર પડશે તેના વિશે આજે આપણા વિડીયોમાં ચર્ચા કરીશું. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયોની નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. અને મિત્રો, જે બાગાયતની જે 44 જે યોજનાઓ જે Ikhedut Portal પર શરૂ થઈ ગઈ છે તે તમારે કઈ સાઇટ પરથી જોવાનું રહેશે તે પણ તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુ પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, જે આપણે વિડીયોની શરૂઆત કરીએ. તો મિત્રો, અત્યારે જે આપણે વિડીયોમાં જે ચર્ચા કરવા જઈ રહ્યા છીએ કે ખેતી નિયામકશ્રીની કચેરી ગાંધીનગરે લેટર મારફતે કરી જાહેરાત, Ikhedut Portal પર નવી 44 યોજનાઓ હાલ કરી શરૂ, ઓનલાઈન ફોર્મ ભરવાના શરૂ. જાણી લો સંપૂર્ણ માહિતી એક જ વિડીયોમાં. નેક્સ્ટ જણાવવામાં આવે છે કે ખેતી નિયામકશ્રીની કચેરી, કૃષિ ભવન, સેક્ટર 10 એ, ગાંધીનગર 382010, તેનો મોબાઈલ નંબર પણ જે આપવામાં આવેલો છે. તેમજ પ્રતિ દરેક જિલ્લા પંચાયતના ખેતીવાડી અધિકારીશ્રીઓને પણ આ જણાવવામાં આવે છે કે જાણ કરવામાં આવેલ છે. તેમજ વિષયમાં જે જણાવવામાં આવેલ છે કે કિસાન પરિવહન યોજના અંતર્ગત વર્ષ 2024 અને 25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ઘટક માટે અરજીઓ સ્વીકારવા Ikhedut Portal ખોલવામાં આવેલ છે, એટલે કે ખોલવા બાબત તે રીતના જણાવવામાં આવેલ છે. તેમાં કિસાન પરિવહન યોજના અંતર્ગત ચાલુ વર્ષ 2024 અને 25 માટે માલવાહક વાહન તેમજ ટ્રેક્ટર ટ્રેલર ઘટકની અરજીઓ સ્વીકારવા માટે તારીખ 5/12/2024થી Ikhedut Portal ખોલવામાં આવનાર છે. જે અંગે આપના જિલ્લામાં યોજના હેઠળ મહત્તમ અરજીઓ થાય તે માટે જરૂરી પ્રચાર પ્રસાર કરવા જણાવવામાં આવે છે. આ રીતના જે જાહેર કરવામાં આવે છે લેટર મારફતે છે સંયુક્ત ખેતી નિયામક શ્રી ગુજરાતના જે ગાંધીનગર દ્વારા જે અધિકારી શ્રી જે કચેરી દ્વારા જણાવવામાં આવેલ છે. તો મિત્રો, તમારે જે આ જે નવી પ્રકારની જે 44 જે અરજીઓ એટલે 44 જે યોજનાઓ જે શરૂ કરવામાં આવેલ છે તે તમારે તમારા મોબાઈલથી પણ તમે જોઈ શકો છો, અથવા તમારે તેની જે સાઈડથી તમારે કઈ રીતના જોવું તે પણ તમને વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, એકવાર તમે વિડીયો પૂરેપૂરી જોશો તો તમને ખ્યાલ આવશે. તો નેક્સ્ટ આપણે જે બતાવવા જઈ રહ્યા છીએ, તો સૌપ્રથમ તમારે શું કરવાનું? સૌપ્રથમ તમારે ગૂગલ ખોલવાનું રહેશે. તો ચલો મિત્રો, આજે આપણા વિડીયોની શરૂઆત કરીએ. મિત્રો, વિડીયોમાં આગળ વધીએ. સૌપ્રથમ અત્યારે જે ચર્ચા કરવામાં આવી છે આ વિડીયોમાં કે ગુજરાત સરકાર દ્વારા જે ખેતી નિયામકશ્રીની કચેરી ગાંધીનગર દ્વારા લેટર મારફતે જે જણાવવામાં આવ્યું છે જે જે Ikhedut Portal પર જે 44 જે નવી યોજનાઓ જે શરૂ કરવામાં આવી છે તે તમારે તમારા મોબાઈલમાં તમે ઘરે બેઠા પણ તમે જોઈ શકો છો. તમારી જોડે સ્માર્ટ મોબાઈલ હોય તો તમે ઘરે બેઠા પણ તમે આ દરેક યોજનાઓમાં ઓનલાઈન પણ અરજી કરી શકો છો. અને તમે આ જે નવી નવી યોજનાઓ જે શરૂ જે કરવામાં આવે છે, અત્યારે જે વાત કરવા જઈ રહ્યા છે આપણે જે 44 જે નવી યોજનાઓ શરૂ થઈ ગઈ છે જે Ikhedut Portal પર, તેમાં તમારે જે યોજનાઓ કઈ રીતના તમારે જોવી તે તમને આ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ સ્ટેપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઇબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઇબ કરવાનું, બાજુ પહેલાં બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં. તો ચલો મિત્રો, વિડીયોની આગળ વધી વિડીયોની શરૂઆત કરીએ. તો તમારે સૌપ્રથમ આ રીતના ગૂગલમાં જવાનું છે. તો તમારે જે પણ જે Ikhedut Portal જે આપવામાં આવે છે, જે ગુજરાત સરકાર દ્વારા જે એક સાઇટ બનાવવામાં આવે છે Ikhedut Portal, તેમાં તમારે જે પોર્ટલ ખોલવા માટે તમારે સૌપ્રથમ તમારે કોઈ પણ બ્રાઉઝરની જરૂર પડશે. તમારા મોબાઈલમાં ગૂગલ ઓપન કરી દેવાનું છે. તેમાં તમારે આઈ ખેડૂત ટાઈપ કરવાનું છે. આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમારે સર્ચ કરવાનું છે. જો તો આઈ ખેડૂત ટાઈપ કર્યા બાદ તમે સર્ચ કરશો એટલે આ રીતના નીચે એક સાઇડ ઓપન બતાવશે, એટલે નીચે આ પ્રકારની સાઈડો શો થશે. તેમાં તમારે ફર્સ્ટ નંબર જે સાઇટ જે આપવામાં આવેલી છે આઈ ખેડૂત, તે એક ઓફિશિયલી સાઇટ છે. ફર્સ્ટ જે બતાવે છે આઈ ખેડૂત સાઇટ પર તમારે ક્લિક કરવાનું છે. જેવું તમે આઈ ખેડૂત લખેલી સાઇટ પર તમે ક્લિક કરશો એટલે હાલમાં જે પ્રેસ not પણ જે આપવામાં આવે છે, જે 44 યોજનાઓ બતાવવામાં આવે છે અલગ અલગ, તેમાં તમારે આ રીતના જે 44 યોજનાઓ છે જે હાલમાં જે શરૂ જે કરવામાં આવી છે તમે વાંચી પણ શકો છો. વાંચ્યા બાદ તમારા જગ્યા પર ચોકડી નિશાન પર ક્લોઝ પર ક્લિક કરવાનું છે. જો તમે ચોકડી નિશાન પર ક્લિક કરીને ક્લોઝ કર્યા બાદ તમારે યોજનાઓમાં જવાનું છે. જે આઈ ખેડૂતની જે ઓફિશિયલી સાઇટ છે તેનો કે હોમ પેજ છે, તેમાં તમારે યોજના ઉપર જવાનું છે. યોજના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે યોજના પર તમે ક્લિક કરશો, આ રીતના ચાર સ્ટેપ ઓપન થશે. તેમાં ચાર અલગ અલગ પ્રકારની યોજનાઓ બતાવશે. તેમાં તમારા જગ્યા પર જે ત્રીજા નંબર જે યોજના છે બગાયતની યોજનાઓ, તો આ જગ્યા પર ક્લિક કરો. તેની સામે બગાયતની યોજનાની સામે લખ્યું છે ક્લિક કરો, તેના પર તમારે ક્લિક કરવાનું છે. જો તમે તેના પર તમે ક્લિક કરશો, આ બગાયતની જે યોજનાઓ છે જે અત્યારે જે હાલમાં જે 44 યોજનાઓ શરૂ કરવામાં આવી છે તે તમે આજે વાંચી શકો. જે યોજનાઓ છે તેના પર તમે ક્લિક કરી અને તમે ઓનલાઈન અરજી કરી શકો છો. તો મિત્રો, તમારે દરેક જે નવી નવી જે યોજનાઓ જે હાલમાં જે શરૂ જે કરવામાં આવી છે, જે અત્યારે જે 44 જે નવી યોજનાઓ જે શરૂ કરવામાં આવી છે, તેમાં આજે 44 યોજનામાં તમારે અલગ અલગ તમારે જે યોજનામાં તમારે ઓનલાઈન અરજી કઈ રીતના કરવી તે તમને હવેના નેક્સ્ટ વિડીયોમાં બતાવવામાં આવશે. તો મિત્રો, આ ટાઈપના દરેક અપડેટેડ વિડીયો નોટિફિકેશન તમારા સુધી ઝડપથી પહોંચી રહે તે માટે હજુ પણ તમે અમારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી તો પહેલાં અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો અને બાજુ પેલા બેલ આઇકન બટન પર ક્લિક કરવાનું ભૂલશો નહીં.